મોડલિંગના કપડા લાઈક કરવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવી લાલચ આપીને અલગ અલગ ટાસ્ક પેટે ફરિયાદી પાસેથી 19,79,550 રૂપિયા પડાવી લેનાર આરોપીઓની સુરત સાયબર સેલે ધરપકડ કરી છે. ત્રણ આરોપી પૈકી અંકુશ નામના બેંક એકાઉન્ટને લઈ આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, દિલ્હી સહિત ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં કુલ 14 ફરિયાદ નોંધાઈ છે.
ઓનલાઈન ટાસ્ક કમ્પ્લીટ કરવાનું જણાવી ઉચ્ચ વળતર આપવામાં આવશે તેવી ભ્રામક જાહેરાતોથી સાવચેત રહેવું. અજાણ્યા વ્યક્તિ દ્વારા એસએમએસ, ઈમેલ, ટેલિગ્રામ ઉપર મોકલવામાં આવેલા અજાણી શંકાસ્પદ લિંક પર ક્લિક કરશો નહીં. ઓનલાઈન ટાસ્ક કમ્પ્લીટ કરવાનું જણાવી ઉચ્ચ વળતર આપવામાં આવશે તેવી ભ્રામક જાહેરાતોથી સાવચેત રહેવું. તમને જણાવી દઈએ કે ફરિયાદીને મોડલિંગના કપડા પર લાઈક કરવાનો ટાસ્ક આપ્યો હતો. એક લિંક મોકલીને આરોપીએ વેબસાઇટમાં રજિસ્ટ્રેશન કરાવી અલગ અલગ ટાસ્ક પેટે રૂપિયા ભરવા જણાવતા ફરિયાદીએ અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ 19,79,000 રૂપિયા જમા કરાવ્યા હતા, પરંતુ તે લોકોએ પરત ફરિયાદીને કર્યા ન હતા. જેથી ફરિયાદીએ સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે સુરત સાયબર સેલે ત્રણ આરોપીની ધરપકડ કરી છે, જેમાંથી 22 વર્ષીય અંકુશ પાંડવ નોકરી કરે છે અને સુરત શહેરના કતારગામમાં રહે છે. તેણે પોતાનું ફેડરલ બેંકના એકાઉન્ટમાં 5,000 રૂપિયા કમિશન લઈ અન્ય આરોપી પ્રેમને આપ્યા હતા. આરોપીના બેંક એકાઉન્ટ ઉપર આંધ્રપ્રદેશમાં એક, છત્તીસગઢમાં એક, દિલ્હીમાં એક, ગુજરાતમાં એક, કર્ણાટકમાં એક, કેરળમાં એક, મધ્યપ્રદેશમાં બે, મહારાષ્ટ્રમાં એક, તેલંગાણામાં ત્રણ મળી 14 ફરિયાદ નોંધાયા છે. આ બેંક એકાઉન્ટમાં તારીખ 28 ડિસેમ્બર 2023થી લઈ 29 માર્ચ 2024 સુધીમાં કુલ 29,70,970ના ટ્રાન્ઝેક્શન પોલીસ તપાસમાં બહાર આવ્યા છે. આ જ પ્રકરણના અન્ય એક આરોપી પ્રેમ ડાભીની ઉંમર 19 વર્ષ છે અને હીરા મજૂરી કરે છે. તે સુરત શહેરના કતારગામ વિસ્તારમાં રહે છે. તેને આરોપી અંકુશ પાસેથી 5,000 કમિશન લઈ આરોપી રાજને આપ્યા હતા. ત્રીજા આરોપી રાજ ગાંધી 26 વર્ષથી છે અને નોકરી કરે છે. તે પણ કતારગામમાં જ રહે છે. તેને આરોપી પ્રેમ પાસેથી આરોપી અંકુશનું બેંક એકાઉન્ટ 10,000 કમિશન લઈ મોહમ્મદ સોએબ અયુબ ચેકને આપ્યા હતા. રાજ ગાંધીની અને મોહમ્મદ શોએબે અગાઉ સાયબર ક્રાઇમ દ્વારા છેતરપિંડીના ગુનામાં પકડાઈ ચૂક્યા છે.
ટાસ્ક ફ્રોડ ફરિયાદીને આપવામાં આવ્યો હતો, જે અંતર્ગત ફરિયાદી સાથે લગભગ 19 લાખ જેટલી મોટી રકમની છેતરપિંડી આચરવામાં આવી હતી. એમાં ફરિયાદીને અલગ અલગ પ્રકારના ટાસ્ક આપવામાં આવ્યા હતા, જેમાં મોડેલિંગના ફોટાને એમ રિવ્યૂ કરવા માટે એમને એક લિંક મોકલવામાં આવી હતી અને એના બદલામાં એમને સારું એવું કમિશન મળશે એ પ્રકારની લાલચ આપવામાં આવી હતી. શરૂઆતમાં ફરિયાદીને 2450 જેટલા રૂપિયા એમને કમિશન આપીને, એમને લાલચ આપીને લગભગ ત્યાર પછી અલગ અલગ બહાના હેઠળ 19,79,550 રૂપિયા જેટલી રકમ એમની પાસેથી ટાસ્ક ફ્રોડના ઓથા હેઠળ પડાવવામાં આવેલ હતી. સદર ગુનાની અંદર Surat સિટી સાયબર સેલ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
સાયબર ક્રિમિનલ્સ દ્વારા ઓનલાઈન સોશિયલ મીડિયા પર જાહેરાત આપવામાં આવે છે અથવા એસએમએસ, વોટ્સએપ, ટેલિગ્રામ દ્વારા ઘરે બેઠા કમાવવા માટે મેસેજ મોકલવામાં આવે છે. ઓનલાઈન ટાસ્ક, રિવ્યૂ, લાઇક્સ પૂરા કરવાથી પ્લાન મુજબ વળતર મળશે તેમ જણાવવામાં આવે છે. શરૂઆતમાં ઓછી રકમના પ્લાનમાં ટાસ્ક પૂરા કરવાથી વળતર આપવામાં આવે છે. ત્યારબાદ પ્રીમિયમ વીઆઈપી પ્લાનમાં એડ થવાથી વધુ વળતર મળશે તેવું જણાવવામાં આવે છે. પ્રીમિયમ વીઆઈપી પ્લાન લીધા બાદ ટાસ્ક પૂરો કરતા સમયે નવા ઓર્ડર ટાસ્ક જનરેટ કરી વધુ નાણાં પડાવવામાં આવે છે અને છેતરપિંડી કરવામાં આવે છે. Surat સાયબર ક્રાઇમ બ્રાન્ચે આ કેસમાં અલગ અલગ બેંક એકાઉન્ટોમાં રૂપિયા 10 લાખ ફ્રીઝ કરવામાં આવ્યા છે.